આ ગાડીનો ટાંગો છે, આ ટાંગો આમ રે આમ રે. હા, આશીષભાઈ અત્યારે આપણા માટે જો એડિટિંગ કરી રહ્યા છે. જોઉં તમે, તમને આ રૂમનું આ હવે કેવું તમને લાગે છે? ઓલું શું કહેવાય? Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વ્લોગની અંદર. આજે તો સવાર સવારમાં આપણે ઉઠી અને કામ ધંધે આવી ગયા. જો કે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને સવારથી હું થોડું ઘણું કામ કરતો હતો, એટલે મેં સવારથી પછી મારે video ઉતારવાનો ટાઈમ મળ્યો નહોતો મને. તો અત્યારે મને video ઉતારવાનો ટાઈમ મળ્યો, કારણ કે મારા થોડા ઘણા કોલિંગ પતી ગયા, થોડું ઘણું કામ પતી ગયું છે. તો અત્યારે મને ટાઈમ મળ્યો છે video ઉતારવાનો, તો એટલે અત્યારે હું video ઉતારવા માટે આવી ગયો છું. અને તમને બધાને હું એક વસ્તુ દેખાડીશ, પણ અત્યારે નહીં, પછી ત્યાં ગામમાં લેવા જઈશ પછી હું તમને બતાવીશ. તો પહેલાં હું ગામમાંથી થોડું ઘણું મારે નાસ્તો લેવો છે, નાસ્તો લઈ આવું, પછી તમને મળું. તો તમે બન્યા રહેજો લાસ્ટ લગી. તો મિત્રો, આપણે નાસ્તો લઈને આવી ગયા છે ઓફિસ ઉપર. તમે જોઈ શકો છો ઓફિસે અત્યારે ઓફિસે આવી ગયો છું અને ઓફિસે કામ કરી રહ્યો છું. અને કામ કરતાં કરતાં આપણે તમને ખબર હોય કે આપણે કામ કરતાં કરતાં ખાવાનું કામ એ ચાલુ રાખીએ. તો આ છે જો ટમેટો પાસ્તા, આ છે ટમેટો પાસ્તા કે જે અત્યારે આપણે ખાવા માટે બેસી ગયા છે. અને સમથિંગ કંઈક એક દોઢ વાગી ગયો છે. તો મારે કંઈ વધારે તો કહેવું નથી, પણ આજે પાર્થભાઈ આવવાના છે. મને એનો સવારે ફોન આવ્યો હતો કે આજે હું આવવાનો હું. તો કેટલા દીના કોમેડી video આપણે બનાવ્યા નથી, તો પછી કોમેડી video પણ બનાવી નાખશું. જો કે આજે તો નહીં ભેગું થાય, કારણ કે આવશે જ રાતના 9 વાગે, તો કાલથી બનાવશું. પણ આજે જોઈએ આજે શું છે શું નહીં, કંઈક કરશું પ્લાન. તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. નહીં પણ હા, ટમેટાવાળું ખાવ ને એટલે થોડુંક મોઢામાં પાણી આવી રાખે. તો વાંધો નહીં, ચલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, આપણે મળીએ આગળ, જે પણ હશે તમને બતાવીશ. બપોરના 2 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે અત્યારે રૂમ ઉપર. આપણા રૂમ ઉપર આવી ગયા છે સુવા માટે થોડીક વાર, કારણ કે સવારથી આપણે સૂતા નથી. જો કે સવારથી ઓફિસમાં જ હતો હું, ઓફિસમાં કામ પતાવી લીધું છે આપણે. તો હવે અત્યારે થોડીક વાર આરામ કરી લઉં. જો મારા ગોદડા હેરે, કારણ કે સિંગલ માણસને શું હોય, બીજું કંઈ હોય નહીં ભાઈ, સિંગલ માણસને આવું જ હોય. તો વાંધો નહીં, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. તો મળીએ નિરાંતે.
તો ફાઇનલી મિત્રો, સાંજના વાગી ગયા છે 6:30 અને હવે આપણે કામ બંધ કરી દેવાનું છે, કારણ કે ઓફિસ હમણાં બંધ કરી 6:30 વાગી ગયા છે. આપણે જો કે 6 વાગ્યા લગીનો ટાઈમ હોય, પણ આપણે 6:30 વાગ્યા લગી, 7 વાગ્યા લગી બેઠા રહીએ, આપણે એવું કંઈ ગમન નહીં. તો વિડીયોની અંદર આપણે જોયું કે અત્યાર લગી આપણે સમથિંગ સવારથી ઉઠ્યા, કામ કર્યું, નાસ્તો લેવા ગયા, પછી પાછા સૂઈ ગયા, પછી પાછા ઓફિસે આવ્યા અને સાંજના 6:30 વાગી ગયા છે અત્યારે. તો જો હું તમને બધાને ખાલી એટલું જ કહેવા માંગુ કે હમણાં થોડાક દિવસની અંદર તો નહીં, પણ સમથિંગ હા આ મહિનાની અંદર જ મારે જાજુ બધું કામ છે, એટલે આ મહિનામાં હું એટલો બધો ફ્રી નથી રહેતો. તો આ મહિનામાં એટલો બધો ફ્રી નથી રહેવાનો હું, પણ તમે સમજી શકો કે મારા ડેઇલી વ્લોગ તો આવશે જ. પણ મને અત્યારે એક બે લોકોએ એવું બધું કીધું છે ને કે તમે બધા નહીં માનો, મને એમ કે તારા વિડીયોમાં વ્યૂ જ નથી આવતા તો હું કામ બનાવે. એમાં હું ભાઈ એક બે દોસ્તારું છે એવા કે જે મોઢા ઉપર કહી દે, પણ મોઢા ઉપર કે એ પણ સારું કહેવાય આમ તો, જો કે આપને કંઈક શીખવા મળશે એનાથી. તો વાંધો નહીં, ચલો આ બધી મારે કથા તમને કહેવાની કંઈ જો કે બને, કારણ કે તમે જ લોકો છો મારા જે વ્યૂઅર છો એ બધા. તો કંઈ મારે વધારે નથી કહેવું, તમે લાસ્ટ લગી બન્યા રહેજો. હજી તો મારે પાર્થભાઈને તેડવા જવાનું છે, તો એ પાર્થભાઈ આજે આવે છે આજે, તો જોઈએ હું પ્લાન બને પછી ખબર પડે. અત્યારે તો કંઈ કામ છે નહીં હવે. આ બધું જો, આ બધું આખું સેટઅપ કરીને રાખ્યું છે અને આખું સેટઅપ એમ કહું કે હમણાં ક્લીન કરીને પછી જવાનું છે મારે, તો પતાવી નાખો હમણાં થોડીક વારમાં. નીચે બધું છોટા બોટા બધું બંધ કરી દો, ઓફિસ બંધ કરી દો, ગોડાઉન બંધ કરી દો, બધું આપણા હાથમાં જ હોય બધું, કારણ કે આપણે હા તો વાંધો નહીં. ચલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. બાકી મળીએ, બન્યા રહેજો લાસ્ટ લગી. મિત્રો એક દુઃખદ સમાચાર છે. દુઃખદ સમાચાર એટલે કે આમ બહુ તાકાતવાળા દુઃખ સમાચાર છે કે મારી ગાડીનો ટાંગો તૂટી ગયો. હા હા, તમે સાચું સાંભળ્યું, મારી ગાડીનો ટાંગો તૂટી ગયો. અમે ગાડી ખાલી એમને અંદર રાખી હતી અને ગદનું બટકી ગયો. જો તમને બતાવું, આ ગાડી છે મારી આખી, અને આ ભાઈ તું સાઈડમાં આવી જા જરીક વાર. હા, અને આ છે એનો ટાંગો, કિંગ ગયો એનો ટાંગો આ, અને આ ટાંગો બટકી ગયો. હું તમને જો પાછળના કેમેરાથી બતાવું, આ ગાડીનો ટાંગો છે. આ ટાંગો આમ રે આમ રે જોયું તમે? देख रहे हो विनोद, देख रहे हो विनोद, कहाँ से कहाँ हो गया? ये पूरा टांगा निकल गया इधर से, इधर पूरा टांगा था इसका, ले इसका पूरा टांगा था इधर, और ये निकल गया इधर से, टूट गया। अभी हाल ही में टूटा मेरे सामने ही। इसके अंदर तो कुछ नहीं है। પણ હવે મારો જો આ બિચારાનો ટાંગો ભાંગી ગયો હે, હવે એનું શું કરવાનું આપણે? આદમી કરે તો કરે ક્યાં? જોવું તમે, બીજું તો ગયું ઘરે. એનું કરવાનું શું આપણે હવે? આ મારે તૂટી ગયું એનું. વાંધો નહીં, હાલો હવે બીજા હું અને ડૉક્ટર પાસે મૂકી આવશું થોડીક વાર. ટીન ટીણી ટીણી ટીન ટીણી ટીણી. કંઈ નહીં, ડૉક્ટર પાસે મૂકી આવશું પછી જી કઈ ડૉક્ટર એ સાચું. ચાલો તો તમે બન્યા રહેજો, આવી બદદુઆ દીધા રાખજો, મારે બીજું તો કંઈ કહેવાય નહીં. હવે તમારી બદદુઆના જ કારણે થાય છે આ બધું. અમારે ગાડી ડબલ સ્ટેન્ડ ઉપર ચડાવીને રાખવી પડશે. એ ભગવાન, વાંધો નહીં, ચાલો તો મળીએ નિરાતે. તો મિત્રો, મેં તમને જે મારી દુઃખભરી કથા કીધી એના માટે આપણે આ જો મારી ગાડી ઊભી અહીંયા રહી, જો કઈ મસ્ત ઊભી ડબલ ઘોડી ઉપર, બે પગ ઉપર. તો વાંધો નહીં, આપણે અટાણે આશીષભાઈને એના માટે મંતવ્ય પૂછીએ કે ભાઈ તૂટવાનું કારણ શું એમ, કે આશીષ ભૈયા ये हमारी घोड़ी टूट गई है तो वो क्यों टूट गई?
सालों साल गाड़ी खड़ी रहेगी तो क्या होएगा एक स्टैंड में?
हाँ, तो एक ही स्टैंड में खड़ी रहे तो वो हमारे ऊपर थोड़ी है वो तो।
वो क्रैक हो गई पानी के वजह से, पानी के वजह से क्रैक हो गई, टूट गई।
हाँ, तो अब क्या करना चाहिए हमें?
अब कुछ नहीं, नई डलानी पड़ेगी।
नहीं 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 का पैसा नहीं है तो क्या करें? <laughs>
पैसे नहीं है, पैसे तो आ जाएंगे ना, जब तक काम ऐसे ही चलाओ डबल गोड़ी में,
हाँ, कहाँ से आएंगे? डबल घोड़ी में थोड़ी काम चलेगा। हम अगर चले गए कहीं पे रुकना होगा तो डबल घोड़ी थोड़ी चढ़ाएंगे हम।
तो फिर खड़ी कर दो ऐसे ही जैसे अभी खड़ी है।
कैसे खड़ी करें? <laughs> ऐसे खड़ी करने के लिए डबल घोड़ी चढ़ानी पड़ेगी ना।
पर तुमको जाना कहाँ है?
सिंगल मेरे आपकी गाड़ी नहीं है इधर, किधर है आपकी गाड़ी?
हमारी गाड़ी ले लो,
देखो इधर कोई भी गाड़ी नहीं है।
अभी मार्केट गई है, अभी मार्केट गई है ना,
<laughs> हाँ तो मार्केट गई है तो मार्केट से आएगी कब?
1 घंटे के अंदर आ जाएगी।
एक घंटे तक। एक घंटे तक मैं क्या करूँगा इसको?
तो जाना कहाँ है? इमरजेंसी है।
इमरजेंसी नहीं है मेरे को, सिर्फ रात को भाई को लेने ही जाना है अभी तो।
हाँ तो जब तक आ जाएगी गाड़ी।
<laughs> तब तक आ जाएगी पक्का?
हाँ पक्का फाइनल।
हाँ, तो इसका क्या करेगा वो बताओ।
इसको ऐसे ही डले रहने दो,
इसके ही डले, ऐसे ही डले रहने दे, फिर क्या करेगा?
डले रहने दो, फिर कुछ नहीं, देखेंगे आगे क्या होता है।
आगे देखेंगे, लेके आएंगे नया वाला एक आधा, फिर नया गाड़ी ले लेंगे,
हाँ पुराना भंगार में से उठा के लगा देंगे, चलेगा क्यों नहीं चलेगा, दौड़ेगा।
चलेगा? तो कुछ करते हैं, भंगार में ढूंढने जाते हैं हम, वरना फिर नई डलवा देंगे। नई का हमने प्राइस पूछा था कुछ समथिंग 200-300 रुपये बोला था। तो हम भी गरीब है, हम भी देखो ऐसे चाट समोसे खा के दिन गुजारा कर रहे हैं।
हम भी गरीब हैं।
ये देखो, ये क्या लेकर आए हो भैया आप?
ये भेड़ है।
भेड़ कहाँ से लेकर आए?
ये यहाँ से पीछे दुकान से।
कितने रुपए की?
20 रुपये की।
वाह वाह, 20 रुपए में इतनी सारी भेड़ देते हैं। समझो लोग, समझो आप कुछ सीखो इस आशीष भैया से। खाना पीना गया बाहर, भेड़ खाओ आप, भेड़ खाओ।
अरे <laughs> आज मन हुआ, अभी गांव से आया, देखा मन हुआ।
हाँ हाँ, आप गांव गए थे, क्या करने गए थे गांव?
दीदी की शादी थी।
हो गई शादी?
हाँ,
हाँ, मजा आया?
मजा आया ना, खूब मजा आया।
आपकी शादी का क्या प्लान बना?
अभी टाइम है, अभी टाइम है, 5 साल।
इधर इधर देख के बोला, आपकी शादी का क्या है, कितना टाइम है? वो आपने तो, आप तो बोल के गए थे कि अभी इस साल ही मेरी सगाई हो जाएगी।
वो तो घर वाले के ऊपर है, मेरे ऊपर नहीं है।
<laughs> आपको तो करनी है ना सगाई।
मैं तो अभी राजी हूँ, आ जाओ।
<laughs> आ जाओ, जिसको करनी है आ जाओ तुम तुम्हारे।
खुला है मेरा पिंजरा, आ मेरी नैना।
<laughs> देखા ફૂલ ફોર્મમાં હે ભાઈ આપણે આશીષભાઈ. તો એને કોઈને તમારે કોઈને લગ્ન કરવા હોય તો કહેજો આશીષ ભાઈને. નહીં, જો કે એનું તો નક્કી જ છે, આપણે 2 વર્ષ પછી એનું કન્ટિન્યુ કરવાનું જ છે આપણે, બરોબર ને? 2 વર્ષમાં થઈ જાય ને તમારે?
હા,
એમ તો આશીષને હિન્દી અને ગુજરાતી બધું આવડે. આ તો આપણે હિન્દી એ તો બોલીએ, કારણ કે તમે કયા ગામના ભાઈ?
અમે ઝાંસી.
ઝાંસીના. જો ઝાંસી,
ઝાંસી ના આગે આવે તો ઝાંસી.
ઝાંસીના, ઓલા ઝાંસીની રાણી હતી ઈ જ ઝાંસી કે?
હા હા,
જો તો પછી આ બધા પૂર્વજોના દેશના હે, આ બધાને આપણે કંઈ ના કહેવાય.
उत्तर प्रदेश।
હા, ઉત્તર પ્રદેશના હે. હમણાં હું ગયો હતો ને યુપી, ત્યાંના હે બધા. એટલે આપણે એવું કંઈ કહેવાય નહીં. જો કે ત્યાં એના માટે નહોતો ગયો હું, તો બિઝનેસ માટે ગયો હતો, લગ્નમાં નહોતો ગયો. <laughs> હું લગ્નમાં નહોતો ગયો, પણ વાંધો નહીં. ચલો હવે સાંજે પાર્થભાઈને લેવા જાય ત્યારે મળીએ. ત્યાં લગી તમે બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ, કારણ કે જાજો પછી લાંબો video થઈ જાય નકર તો. ચાલો, રાતના સમથિંગ 8:30 9 વાગી ગયા છે અને જો આપણે આશીષભાઈ, હા આશીષભાઈ અત્યારે આપણા માટે જો એડિટિંગ કરી રહ્યા છે. જો તમને દેખાડું, જો તમે એડિટિંગ કેમ કરે આશીષભાઈ. આ એપ્લિકેશનમાં આપણે એડિટિંગ કરી દઈ છે, કારણ કે આપણે એડિટિંગ છે ને એટલું બધું હજી ફાવતું નથી. નહીં નહીં, એ નહીં, એ નહીં, એ નહીં, અલગ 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 કુછ અલગ ટ્રાય કરો. तो कितने टाइम से आप एडिटिंग कर रहे हो?
यही एक महीने से।
एक महीने से एडिटिंग कर रहे हो। आपको आ गया ये पूरा एक महीने में समझ आ गया?
हाँ
तो अभी मेरे को सीखना होगा तो मेरे को तो 2 महीना लग जाएगा ना आराम से।
हाँ, लग सकता है, अपने ऊपर होता है तो।
दिखाओ पहले से अभी तक आपने कितना एडिट किया, दिखाओ मेरे को पहले से। हाँ पहले से दिखाओ।
अभी गाना करना सेट है, गाना सेट करना पड़ेगा।
देखो ऐसा ऐसा दिख रहा है, देखो बढ़िया है भाई, हो गया।
बस अब एक सेकंड का बाकी है।
एक सेकंड का बाकी वो भी कर लेता है, फिर हम बाद में मिलते हैं। तो आप लास्ट तक बने रहना इसके अंदर। તો ફાઇનલી મિત્રો રાતના 10:30 11 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે પાર્થભાઈને લઈને રૂમ ઉપર. તો આપણે પાર્થભાઈને જરીક આપણું માઇક દઈએ અને કહીએ કે બે શબ્દ તમે કયો. પાર્થભાઈ.
યસ.
તમે કેમ દાઢી બાઢી કરાવીને આવ્યા લાગે એમ ચકાચક થઈને આવ્યા?
એમાં એવું છે કે મારે જવાનું હતું લગ્નમાં, તો હું લગ્નમાં જઈને આવ્યો હતો, એટલા માટે મારે થોડું તૈયાર બિયાર થવું પડે એમ હતું.
હા, ઓકે, બરોબર છે.
એટલે હું તૈયાર થયો છું. એટલે મારું વાળે કટિંગ કર્યા, દાઢી સેટ કરી, એવું બધું નાનું મોટું કર્યું છે.
આ તમને આ રૂમનું આ હવે કેવું તમને લાગે છે? ઓલું શું કહેવાય એને, શું કહેવાય એને, આપણે ચેન્જ કર્યું હોય, હા, લુક, ડિઝાઇન, લુક કેવો લાગે છે હવે?
લુક, ડિઝાઇન. હવે સારો લાગે છે, પણ હવે અમે રહીએ પછી ખબર પડે કેટલા ફિલિંગ આવે છે અંદર.
કે ફિલિંગ બરોબર હે,
કેમ કે ફિલિંગ ન આવે એ વસ્તુ કરાય નહીં ક્યારે જિંદગીમાં, ન કરાય.
બરોબર. ના ના, એટલે એવું હોય છે ફિલિંગ નહીં આવે પાર્થભાઈને તો આપણે એને અહીંયા નવું ગાદલું નાખી દઉં, આપણે ઉપર હોઈ જાઓ, એવો કંઈ ઘમંડ નહીં. જો કે આજે મારો વિચાર હતો કે હમણાં આવે ને પછી એને આપણે પલંગ ખેંચી નાખીએ, પણ એમાં એવું હતું કે પછી એ ભાઈને થોડુંક કામ હતું એટલે પછી કાલે સવાર ઉપર રાખીએ, સવારના પલંગ ખેંચી લેવું આપણે, એટલે કે ખાટલો. બરોબર ને પાર્થભાઈ?
ડન ડન, 110%.
તમે એવું બધું હું ઇમ્પોર્ટન્ટ કામ કરતા હતા અંદર?
કાંઈ નથી કરતો હું.
બતાડો અમને, બતાડો અમારા વ્યુઅરને બતાડો હું જોતા હતા અંદર. કોનો મેસેજ આવ્યો હતો? હે હૈસે હૈસે ભાઈ, હવે આમાં તો શું હોય ભાઈ, બધાની પર્સનલ લાઈફ હોય, આપણે કોઈને કંઈ ના કહેવાય. આપણે એક જ વસ્તુ કરવાની, જો પાર્થભાઈ આવ્યા ને આપણે બીજું કંઈ આવે કે ના આવે, આપણે આ બધું આવી જાય એની ભેગું. આમાં જો કંઈક ઝબલામાં અંદર છે એની અંદર, તો હવે ખાઈ પી લઈએ થોડુંક અને પછી સૂઈ જાઉં, કંઈ નવરા થોડા આખી રાત જાગવા માટે તમારા માટે. તો ચાલો like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.